તમે એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણીમાં છાકટા ન થતા. દરેકે દરેક જગ્યા પર પોલીસનું સઘન ચેકિંગ હાથ ધરાશે. પાર્ટી શાર્ટીનું તો વિચારતા પણ નહીં, નહીં તો આવી જ બનશે. આજથી એક દિવસ બાદ વર્ષનો છેલ્લો દિવસ એટલે કે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસની વિદાય અને નવા વર્ષના સ્વાગત માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જોકે ઘણા લોકો એકત્રીસમી ડિસેમ્બરની રાત્રે છાકટા બનીને પાર્ટી કરવા ઉતરી પડતા હોય છે. થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં લઈ સુરત પોલીસ શહેરના ખૂણે ખૂણે સઘન ચેકિંગ હાથ ધરશે. આજે એક પત્રકાર પરિષદમાં પોલીસ કમિશનર અજયકુમાર તોમરે જણાવ્યું હતું. પત્રકાર પરિષદમાં પોલીસ કમિશનરે કહ્યું કે ઉજવણી કાયદાની મર્યાદામાં રહીને કરવી જોઈએ અને આ માટે પોલીસે નાગરિકોની સુવિધા માટે વ્યવસ્થાઓ ઊભી કરી છે. ઉજવણીમાં દારૂ અને ડ્રગ્સનું સેવન કરવાનું કેટલાક યુવાનો માનતા હોય છે, જેને લઈ આજથી પોલીસ દ્વારા ખાસ ચકાસણી કરાશે. સુરત પોલીસ દ્વારા બસો બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરી નશો કરેલ લોકોને ઝડપી પાડવા ઉપયોગ કરાશે. પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવશે અને પોલીસ દ્વારા કેટલાક રૂટ ડાયવર્ટ પણ રાખવામાં આવ્યા છે. પોલીસ દ્વારા કેટલાક વિસ્તારોમાં કોમ્બિંગ હાથ ધરાયું છે, જેમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકો પર ખાસ કાર્યવાહી કરવામાં આવી છે. હાલ સાતસો જેટલા કેસ કરી એક્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં છત્રીસ લાખથી વધુનો દારૂનો જથ્થો કબજે કરાયો છે. ઉજવણી દરમિયાન શિસ્તની જાળવણી લોકોના હિતમાં રહેશે. ઉજવણી ભલે કરવામાં આવે, પરંતુ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. કયા વિસ્તારમાં કઈ પ્રકારની પરિસ્થિતિ છે તેના પર નજર રાખવા સીસીટીવી અને ડ્રોનની મદદ લેવામાં આવશે. છેડતી જેવા બનાવો અટકાવવા અજાણ્યા વ્યક્તિઓ જોડે હરવા ફરવાનું ટાળવું જોઈએ. ડ્રંક એન્ડ ડ્રાઈવની ઝુંબેશ ચાલુ છે. પ્રતિ દિવસ ચાળીસથી પચાસ કેસ કરવામાં આવી રહ્યા છે. સુરત પોલીસ દ્વારા મહિલાઓની સુરક્ષા માટે ખાસ સી ટીમ તૈનાત રહેશે અને થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં લઈ ચાર હજાર પોલીસ જવાનો, ચાર એસઆરપી કંપની, નવસો પાસઠ હોમગાર્ડના જવાન, પાંચસો દસ ટીઆરબી જવાનો રસ્તા પર તૈનાત રહેશે. અત્યાર સુધી એક હજાર એક અસામાજિક તત્વો અને માથાભારે સહિત અલગ અલગ ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ લોકોને પાસા હેઠળ ધકેલવામાં આવ્યા છે. આજ દિન સુધી સુરતના ઇતિહાસમાં પાસાની આટલી મોટી કાર્યવાહી થઈ નથી. ઓપરેશન ફરાર અંતર્ગત ફરાર આરોપીઓને વીણી વીણીને ધરપકડ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ઓપરેશન ફરાર હેઠળ ત્રણસો અડસઠ ગુનેગારની ધરપકડ કરવામાં આવી છે. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી માટે પોલીસ સંપૂર્ણ તૈયાર છે. ડ્રગ્સ ડિટેક્ટ કીટનો મહત્તમ ઉપયોગ કરવામાં આવશે. ડ્રગ્સનું સેવન કરનારા લોકોને ઝડપી પાડવા ખાસ ડ્રગ્સ ડિટેક્ટ કીટનો ઉપયોગ કરવામાં આવશે અને તમામ પોઈન્ટ પર પોલીસ દ્વારા ડ્રગ્સ ડિટેક્ટ કીટનો ઉપયોગ કરવામાં આવશે. ડુમસ, અલથાણ, વેસુ સહિત આઠ સ્થળો પર પાર્ટીની ઉજવણી અંગેની પરવાનગી આપવામાં આવી છે, જેના પર પોલીસની
સમસ્ત વિશ્વની જેમ હવે બે દિવસ પછી નવા વર્ષના સ્વાગતની ઉજવણી સુરતમાં પણ નાગરિકો કરશે. દર વર્ષની જેમ એક પરંપરા છે, મોટી સંખ્યામાં લોકો જાહેર સ્થળો ઉપર આવે છે, વાહનો લઈને પણ નીકળે છે, પરિવાર સાથે પણ નીકળે છે અને આ ગીર્દી, આ ઉજવણીના માહોલના ગેરલાભ કેટલાક તત્વો લેતા હોય છે.
તો આ વર્ષે POLICE દ્વારા સવિશેષ અનેક વ્યવસ્થાઓ એવી ગોઠવવામાં આવી છે જેથી લોકો ઉજવણી તો કરે, પરંતુ કાયદાની મર્યાદામાં રહીને કરે, બીજાના માટે અગવડ ઊભી ના કરે એવી રીતે કરે. સાથે સાથે POLICE દ્વારા જે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે નાગરિકોની સુખાકારી માટે, એની પાલના પણ કરે, આના મુજબ વર્તન કરે. ખાસ કરીને ઉજવણી કરવામાં યુવાન પેઢીમાંથી ઘણા બધા લોકો ડ્રગ્સ અને દારૂનો સેવન કરવામાં ઉજવણી છે એવું માનતા હોય છે. નો ડ્રગ્સ ઇન SURAT સિટીના જે અભિયાન SURAT સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી ચાલી રહ્યું છે, એની કડક અમલવારી ચાલુ છે અને ખાસ કરીને એકત્રીસમી ડિસેમ્બર એટલે આજથી દરરોજ ખાસ ચકાસણી આ બાબતે હાથ ધરવામાં આવશે. અમારી પાસે બસો કરતાં વધારે બ્રેથલાઇઝર્સ છે, એટલે કોઈએ દારૂ પીધેલી છે કેમ એને ડિટેક્શન આ ઉપકરણની મદદથી થઈ શકે, એના પણ મહત્તમ ઉપયોગ કરવામાં આવશે.